નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ધનતેરસના પાવન દિવસે સોનું ચાંદી નહીં પરંતુ માત્ર દસ રૂપિયાની આ વસ્તુ ઘરે લાવો તો ધનની દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવશે અને ક્યારેય ઘર છોડીને જશે નહીં. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબરે ઉજવાશે. જો તમે આ દિવસે એક ખાસ વસ્તુ તમારા ઘરે લાવો છો તો એવું માનવામાં આવે છે કે મા લક્ષ્મી એટલી પ્રસન્ન થાય છે કે સ્વયં તમારા ઘરમાં નિવાસ કરે છે અને ક્યારેય ગરીબી કે ધનનો અભાવ આવવા દેતી નથી. આજના વિડીયોમાં આપણે જે વસ્તુ વિશે વાત કરીશું તે માત્ર દસ રૂપિયામાં મળે છે, પરંતુ તેનો ફાયદો અમૂલ્ય છે. ધનતેરસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં ધન વૃદ્ધિ થાય છે, સમૃદ્ધિ વધે છે અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. સામાન્ય રીતે લોકો આ દિવસે સોનું, ચાંદી અને અન્ય કિંમતી વસ્તુઓ ખરીદે છે, પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી પવિત્ર વસ્તુઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે જેની ખરીદી આ દિવસે અત્યંત શુભ ફળ આપે છે. આ વસ્તુઓ ઘરમાં શુભતા, સમૃદ્ધિ અને મા લક્ષ્મીની કૃપા લાવે છે, જેના કારણે જીવનમાંથી દરિદ્રતા અને સંકટો દૂર થઈ જાય છે. તો ચાલો હવે જાણી લઈએ કે એ ખાસ વસ્તુ કઈ છે જે ધનતેરસના દિવસે ખરીદવી જ જોઈએ અને જે ખરીદવાથી મા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરજી બંને પ્રસન્ન થાય છે. આ પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે પાનનું પત્તું. પાનમાં સ્વયં માં લક્ષ્મી નિવાસ માનવામાં આવે છે. નાગરવેલના પાનમાં માં સરસ્વતી અને માં પાર્વતીનો પણ વાસ છે. શિવજી અને કામદેવનો પણ નિવાસ પાનમાં માનવામાં આવે છે. આટલા બધા દેવી દેવતાઓ પાનના પાનમાં નિવાસ કરે છે, તેથી ધનતેરસના દિવસે તમારે પાનના પાન જરૂર ખરીદવા જોઈએ. તમે એક પાન ખરીદી શકો છો અથવા બે કે પાંચ પણ લઈ શકો છો. માત્ર દસ રૂપિયામાં તમને પાનના પાન સરળતાથી મળી જશે. ધનતેરસના દિવસે આ પાનના પાન ઘરે લાવી માં લક્ષ્મીના સમક્ષ અર્પણ કરો, કારણ કે માં લક્ષ્મીને પાનનું પાન ખૂબ જ પ્રિય છે. એવું કરવાથી માં લક્ષ્મી સ્વયં તમારા ઘરે નિવાસ કરે છે અને ક્યારેય તમારા જીવનમાંથી ધનની અછત આવવા દેતી નથી.
હવે પ્રશ્ન એ છે કે દિવાળીના પછી આ પાનનું શું કરવું? તો મિત્રો, આ પાનને તમે પાણીમાં વહાવી શકો છો અથવા તમારા ઘરના આજુબાજુ કોઈ વૃક્ષ કે છોડની નીચે રાખી દો. ચાલો હવે વાત કરીએ બીજી વસ્તુની, જે ધનતેરસના દિવસે તમારે ખરીદવી જ જોઈએ, કારણ કે આ એક વસ્તુ તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો ધનની દેવી માં લક્ષ્મી સ્વયં વિષ્ણુ શ્રી હરિ સાથે તમારા ઘરમાં આવે છે અને ક્યારેય તમારું ઘર છોડી જતા નથી. જુઓ મિત્રો, જ્યાં શ્રી હરિ હોય છે ત્યાં સ્વયં ધનની દેવી માં લક્ષ્મી નિવાસ કરે છે. એટલે જો તમે શ્રી વિષ્ણુને પ્રસન્ન કરો તો માં લક્ષ્મી સ્વયં પ્રસન્ન થઈ જાય છે. અને જો તમારે માં લક્ષ્મીને ખુશ કરવી હોય તો આ બીજી વસ્તુ ધનતેરસના દિવસે ખાસ કરીને ખરીદવી જ જોઈએ. સામાન્ય રીતે લોકો આ દિવસે સોનું, ચાંદી, તાંબા કે પિત્તળના વાસણો ખરીદે છે, સાચું ને? પરંતુ ઘણા લોકો એવા પણ છે જે સોનું કે ચાંદી ખરીદી શકતા નથી અથવા તાંબુ પિત્તળ પણ ખરીદી શકતા નથી. તો આવા લોકો માટે શાસ્ત્રોમાં એક અદ્ભુત ઉપાય જણાવાયો છે. આ વસ્તુ ખરીદવાથી સોનું ખરીદવા કરતાં પણ વધુ લાભ મળે છે. આ વસ્તુ છે હળદર. હળદરનો સીધો સંબંધ શ્રી હરિ વિષ્ણુજી સાથે છે અને તે તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. જો તમે ધનતેરસના દિવસે સોનું ન ખરીદી શકો તો તેની જગ્યાએ બેથી ત્રણ ગાંઠ હળદર જરૂરથી ખરીદો. જ્યારે તમે આ હળદર ધનતેરસના દિવસે ઘરે લાવો છો ત્યારે એવું માનવામાં આવે છે કે શ્રી વિષ્ણુ અને મા લક્ષ્મી બંને તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને ક્યારેય તમારા ઘરને છોડી જતા નથી. હળદર ખરીદવું ધનતેરસના દિવસે અત્યંત શુભ માનવામાં આવે છે. ઘણા લોકો આ ઉપાય નથી કરતા અને હળદર લેતા નથી, પરંતુ જો તમે આ વર્ષે સોનું પણ ખરીદો ત્યાં થોડી હળદર જરૂર લાવો અને પછી જુઓ કે કેવી રીતે માં લક્ષ્મી અને શ્રી વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાંથી ધનની અછત કાયમ માટે દૂર થઈ જાય છે. હવે ચાલો વાત કરીએ ત્રીજી વસ્તુની, જે ધનતેરસના દિવસે ખાસ કરીને ખરીદવી જ જોઈએ, કારણ કે આ વસ્તુ ખરીદવાથી એક વર્ષની અંદર તમારા ઘરમાં અથવા જીવનમાં એટલું ધન આવશે કે તેને સંભાળવું મુશ્કેલ બની જશે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને સૌને લાભ મળ્યો છે. આ વર્ષે તમે પણ જરૂર અજમાવો, તમને પણ લાભ અને સમૃદ્ધિના આશીર્વાદ મળશે.
અને બીજું, ધનતેરસના દિવસે જે લોકો સૂકા ધાણા ખરીદીને ઘરે લાવે છે તેઓ સીધા માં લક્ષ્મીને પ્રસન્ન કરે છે. ધાણા ખરીદવા ધનતેરસના દિવસે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ ઉપાયથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ વધે છે. ધાણા સુખહાલીનું પ્રતીક છે અને જે લોકો ધનતેરસના દિવસે તેને લાવે છે તેઓ માં લક્ષ્મીના આશીર્વાદથી ધનવાન બને છે. હવે પ્રશ્ન આવે છે કે આ ધાણાનું શું કરવું? પૂજાના સમયે થોડા ધાણા લો અને તેને માટીના દીવડા કે નાના વાટકામાં રાખો. આ રીતે માં લક્ષ્મી તમારી પૂજાથી પ્રસન્ન થાય છે અને આખું વર્ષ તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ બની રહે છે. હવે તમે આ ધાણાને માં લક્ષ્મીને અર્પણ કરવાના છે. પૂજા સમયે માં લક્ષ્મીના સમક્ષ આ ધાણાને રાખો અને જેમ તમે નિયમિત પૂજા કરો છો તેમ પૂજા કરી લો. પછી જ્યારે દિવાળી પૂરી થઈ જાય ત્યારે આ ધાણાને ઉઠાવીને કોઈ ખુલ્લા કુંડામાં અથવા માટીના ગમલામાં, જેમાં માટી ભરેલી હોય, તેમાં વાવી દો. જેમ જેમ આમાંથી લીલા ધાણા ઉગતા જશે તેમ તેમ તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિ વધતી જશે. તમારી તિજોરી ધનની ભરાતી જશે. આ ખૂબ જ વિશેષ અને લાભદાયક ઉપાય છે. આ વર્ષે ધનતેરસના દિવસે તમે જરૂરથી ધાણા ખરીદો અને દિવાળીના દિવસે જ્યારે મોટી દિવાળી એટલે એટલે કે લક્ષ્મી પૂજન થાય છે ત્યારે માં લક્ષ્મીને આ ધાણા જરૂર અર્પત અર્પિત કરો. તમે ઈચ્છો તો ધનતેરસના દિવસે પણ માં લક્ષ્મીને ધાણા અર્પણ કરી શકો છો અને પછી તે ગમલામાં વાવી દો. ધનતેરસના દિવસે ધાણા ખરીદવા એટલા ચમત્કારિક અને શુભકારી છે કે તેનો લાભ તમે કલ્પના પણ નહીં કરી શકો. હવે વાત કરીએ એક બીજી મહત્વપૂર્ણ વસ્તુની જે ધનતેરસના દિવસે જરૂરથી ખરીદવી જોઈએ, તે છે ગોમતી ચક્ર. જે વ્યક્તિ ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદે છે અને પોતાના ઘરે લાવે છે તેની તિજોરી ક્યારેય ખાલી રહેતી નથી. તેના ધનને ક્યારેય નજર લાગતી નથી અને ઘરમાં આવતું ધન ક્યારેય અટકતું નથી. ઘણી વખત એવું બને છે કે ધન આવતું હોવા છતાં પાછું વળી જાય છે અથવા આવક થતી નથી, નુકસાન થાય છે. આવી સ્થિતિમાં ગોમતી ચક્ર ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. ગોમતી ચક્રને ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનું સ્વરૂપ માનવામાં આવ્યું છે અને આ ચક્રમાં સ્વયં લક્ષ્મીનો નિવાસ હોય છે, એટલે જે ઘરમાં ગોમતી ચક્ર આવે છે તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની ક્યારેય અછત આવતી નથી. હવે પ્રશ્ન એ છે કે કેટલા ગોમતી ચક્ર ખરીદવા જોઈએ? કમસે કમ અગિયાર ગોમતી ચક્ર લાવવા જોઈએ અને જો શક્ય ન હોય તો ઓછામાં ઓછા પાંચ ગોમતી ચક્ર જરૂર ખરીદો. તમે તમારી ક્ષમતા મુજબ લાવો, સંખ્યા મહત્વની નથી, ભાવના મહત્વની છે. દિવાળીના દિવસે પૂજન સમયે આ ગોમતી ચક્રોને પૂજામાં રાખો. પૂજા પૂરી થયા બાદ આ ગોમતી ચક્રોને પીળા રંગના કાપડમાં બાંધીને તમારી તિજોરીમાં રાખી દો. પછી જુઓ કેવી રીતે ધન તમારી તિજોરીમાં વધતું જાય છે અને કેવી રીતે પૈસા ટકવા લાગે છે. તમારા જીવનમાં ધન આવવાના અસંખ્ય માર્ગ ખુલી જશે. ધનતેરસના દિવસે આ બધી વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ છે. પાનના પાન, હળદર, ધાણા, ગોમતી ચક્ર અને ઝાડુ. કારણ કે ઝાડુમાં પણ લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે, એટલે આ દિવસે નવું ઝાડુ લાવવું ખૂબ જ શુભ છે. સાથે સાથે ધનતેરસના દિવસે માં લક્ષ્મી અને ભગવાન ગણેશજીની પ્રતિમા પણ લાવવી જરૂરી છે અને ખાસ ધ્યાન રાખવું, પ્રતિમાઓને માટીની જ હોવી જોઈએ. માટીની પ્રતિમા ઘરમાં શુભતા લાવે છે અને એ દિવસે ઘરમાં લક્ષ્મી અને ગણેશજીની સ્થાપના કરવાથી ઘરમાં ક્યારેય ધનની અછત આવતી નથી. આ દિવસે ખીલ બતાસા, પરમળ જેવી પૂજાની સામગ્રી પણ જરૂર ખરીદવી જોઈએ. આ વસ્તુઓથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. માં લક્ષ્મીની કૃપા તમારા ઉપર વરસતી વરસતી રહે છે, એ માટે આ ઉપાયો ખાસ લાભદાયક છે. આજે આપણે સૌ દિવાળી અને ધનતેરસ વિશે સંપૂર્ણ માહિતી આપીશું, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, જેથી ઘરમાં આનંદ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ સતત વધતી રહે. આ વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે તેમાં આપને ધનતેરસ અને દિવાળીના પવિત્ર તહેવારોની સંપૂર્ણ વિગતવાર માહિતી મળશે. દિવાળી આપણા સનાતન હિન્દુ ધર્મનો સૌથી વિશાળ તહેવાર. દિવાળીને પાંચ દિવસીય તહેવાર માનવામાં આવે છે. તેની શરૂઆત ધનતેરસથી થાય છે અને અંત ભાઈબીજના દિવસે થાય છે.
ધનતેરસ સૌપ્રથમ ધનતેરસે શું ખરીદવું શુભ મનાય છે? જો તમે ધનતેરસના દિવસે સોનું કે ચાંદીના આભૂષણ ખરીદી શકતા નથી તો ચિંતા કરવાની જરૂર નથી. આ દિવસે તમે પિત્તળની વસ્તુ જરૂરથી ખરીદી શકો છો, કારણ કે પિત્તળમાં પણ માતા લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અમારો આ વિડીયો આખો જુઓ, વચ્ચેમાં ક્યારેય છોડશો નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. આ વિડીયોમાં તમને ધનતેરસ સાથે જોડાયેલી અદ્ભુત માહિતી મળશે. તો ધનતેરસના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો ખૂબ જ શુભ ગણાય છે. આજે આઠસોથી નવસો રૂપિયામાં તમને સુંદર ચાંદીના સિક્કા સરળતાથી મળી જશે. સૌથી ખાસ બાબત, તે સિક્કા પર માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીનું ચિત્ર બનેલું હોવું જોઈએ. ધનતેરસના દિવસે આ સિક્કાની પૂજા કરીને તેને પોતાની તિજોરીમાં રાખો. આવું કરવાથી ઘરમાં ક્યારેય ધનની અછત થતી નથી. ધનતેરસે ઝાડુ ખરીદવાનું મહત્વ. ધનતેરસના દિવસે જો તમે નવું ઝાડુ ખરીદો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ઝાડુને માતા લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. ઝાડુ ઘરમાંથી કચરો અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને કચરો એટલે રાહુનું પ્રતીક. એટલે જ્યારે તમે નવું ઝાડુ ઘરમાં લાવો લાવો છો ત્યારે માતા લક્ષ્મી રાહુરૂપ કચરાને દૂર કરી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ કરાવે છે. જે લોકો ધનતેરસના દિવસે આ ઉપાય કરે છે તેમના ઘરમાં અન્ન, ધન અને વૈભવની એવી વૃદ્ધિ થાય છે કે જેની તેઓ કલ્પના પણ કરી શકતા નથી. આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરજો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ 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 આભાર.